હાલો તો આપણો ચૂલો થઈ ગયો છે કમ્પ્લીટ. જો ભજીયા પણ ભજીયા ખરેખર થયા હો.
હે.
હા, ફોટોશૂટ થઈ ગયું છે આનું. હા, સ્પેશિયલ એની હાટું જ આવ્યા હતા, કારણ કે મુંબઈમાં આવું લોકેશન જોવા ન મળે એટલે અમે અહીંયા આવ્યા હતા. તો ભાઈ થઈ ગયું કમ્પ્લીટ ભાઈ?
ઓકે ભાઈ.
શ્રી કૃષ્ણ, કેમ છે તમને બધાને? સારું જ હશે. તો તમારું બધાનું સ્વાગત છે ને હવે વ્લોગમાં. તો વ્લોગ 11 વાગ્યે ચાલુ કર્યો, કારણ કે થોડુંક લેટ થઈ ગયું હતું ઉઠવામાં. તો જવાનું છે અત્યારે વાડીએ અને ત્યાં પ્રોગ્રામ છે ભજીયાનો, મહેમાન આવ્યા છે એટલે તો ડાયરેક્ટ ત્યાં જ મળી.
છે બેસડ.
તો હાલો વાડીએ પૂગી ગયો છું અને મમ્મીની જો બાની ભજીયાની બધી તૈયારી કરે છે.
રસિકભાઈ કે મને તમારે રોકવો નહીં.
મકાઈનું કટિંગ હાલે છે, પપ્પા મકાઈનું કટિંગ કરે છે જો. પછી આ ઢોરને ખવડાવવાનું છે, ગાયને ને ભેંસને. તો દાદા જો પેલા ફ્રીજ નહોતા તો કેવી રીતના ઠંડા કરતા એ બધી કે છાઈસ બાઈસ જે હોય ને ઈ. કયો તો દાદા?
ખેતરમાં ખાડો કરે, પછી દોણી હોય ને ઠીકરાની એ દાટી દઈએ, પછી ખાવા બે તે કાઢે,
હા,
પાણી નાખે એટલે.
એટલે ઠંડી થઈ જાય છે એકલા જમીનમાં.
જો આ રહ્યા લક્ષ્મણ બાપા. હું લક્ષ્મણ બાપા સારું છે ને?
હા.
એ વાડીએ તો ફ્રીજ ન હોય એટલે અમે ક્યાં છાઈસ મેલી નહીં. જો કુંડીમાં મેલી દીધી છે પાણીની અંદર, એટલે ઠંડી થઈ જાય વ્યવસ્થિત. આમાં આમ જો લાકડા બાકડા રાખે, આવી બધી અહીંયા હોય, પપ્પાએ રાખી છે. તો હવે ભજીયાની તૈયારી હાલે છે ફૂલ, હમણાં બનવાની તૈયારી છે હવે.
આ શું થાય, આનું શું થાય?
મમ્મી લોટ દોવે છે જો.
જમીનમાં નાખી.
તો મમ્મી જો હાથીઓ લઈ આવી અને પપ્પા આ બાજુથી લીંબુ લઈ આવ્યા. અને હવે અહીંયા કરું ચૂલો તો કમ્પ્લીટ જ છે જો. તેથી આપણે શાક કર્યું હતું ને એનું હવે અહીંયા ભજીયા કરવાના છે. આપણું સાદા ચૂલે બનાવેલા, ઈટુના ને પાણાના ને એવા ચૂલે. તો હાલો તપેલું હમણાં મેલી દે.
હાલો તો આપણો ચૂલો થઈ ગયો છે કમ્પ્લીટ. જો તેલ બેલ થઈ ગયું હવે ગરમ.
આમ રોટલો રાખ્યો તાવડી થઈ કે પપ્પા હાલો ખાવ,
અહીંયા લોટ ડોયેલો છે
નકર અટાણે ખાવા નથી જડે એવા પરિસ્થિતિ ખરાબ.
અને હમણાં થાય ભજીયા. એ પાછા વાળીને આમ જો
ચા પીવો તો ચા ન જડે એવું છે ને.
મજા આવી જવાની છે ખાવામાં. જોતા રહીજો વિડીયો, કેવી રીતના બનાવે એ બધું બતાવું તમને.
તે દી તો હું એ ભાઈ ઉપાધિમાં પડ્યો આપણી
નંબર ભજીયા ગાડેરી.
થઈ ગયા તમે નાખી દે, હવે હું વાટે ઊભો છું. જો એટલા ભજીયા થઈ ગયા છે, હજી ચાલુ જ છે કરવાનું. પેલો ઘણો થઈ ગયો, આપણે ચાખીએ હવે. જો પપ્પા આવી ગયા ચાખવા. કેવા છે પપ્પા કહીજો.
બહુ મસ્ત છે.
અરે પણ અને આ ગરમા ગરમ હજી તો ઉતરા છે તા જો ગરમ ન લાગે મારા પપ્પાને. હાલો તો આપણે ટેસ્ટ કરી જોઈએ એક ભજીયું.
લુખા હાલે.
હે
ચટણી વગર લુખા હાલે.
હા હા, તો જામો પડી જાય.
કે હવે તમે તમારી રીતે લડવા
વાડીના તો ભજીયા એમ જ હોય ને.
ભજીયા પણ ભજીયા ખરેખર થયા હો.
હે.
હા હાલો તો એક ઘણો થઈ ગયો છે ને એક ઘણો થાય છે. હવે એની ફૂલ તૈયારી છે એટલે આપણે હવે બે જઈ બધે જમવા.
ફીટ નહોતું થાય મતલબ મેં પછી નો રાખ્યું.
જો અહીંયા પાથરેલું છે બધું, વાડીમાં તો દેશી જ હોય બધું.
બે માણસને કીધું તું તમે પાસ કરી લો મારું.
તો હાલો બે જઈએ હવે. જો આ શાક દાદાએ બનાવ્યું રીંગણાનું, અહીં વાડીએ બનાવ્યું નહીં દાદા?
બસ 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 બસ
ત્યારે હજી હું વાડીએ નહોતો આવ્યો, ઘરે હતો એટલે મેં ઉતાર્યો નથી.
વધી જાય.
નહીં વધે ભાઈ.
બાકી આ જો શાક બનાવ્યું એક નંબર.
ભૂખ નથી પણ પછી લઈ.
જો દહીંની ચટણી ઘરેથી બનાવીને લઈ આવ્યા છીએ અને ભજીયા ને આ હા મજા આવી જાય.
કર્યો ન્યાય છે.
દહીંની ચટણી ને વાડીએ બેઠા બેઠા ખાય છે.
હા, ભજીયા આવ્યા. રેક રેક ભજીયા રેક.
સારું હાલો તો.
મેં કીધું તો દહીં ખાટી
કાંઈ ગયો બા
બીજું હું ભજીયા પાડું.
દઉં.
બીજી.
હે.
પૂગી ગયો એમ કીધું. એ હા.
હાલો તો જમી કરવી લીધું છે ને હવે જવા દઈ ઘરે, કારણ કે વ્લોગ એડિટિંગ કરવાનું બાકી છે. તો ઘરે જઈને જ મળી. ટીમનો મેમ્બર એક વધી ગયો છે, જે છે ભાસ્કરભાઈ. અમારે એકચ્યુઅલીમાં મુંબઈમાંથી આવ્યા છે એટલે આમ એટી કેટીમાં આવ્યા છે. અને ડેનિશભાઈ ને આપણા દિવ્યરાજ જાય છે હનુમાનના ગાળે, હનુમાન બાપાના દર્શન કરવા. શનિવાર છે તો હાલો જવા દે, ડાયરેક્ટ ત્યાં જ મળી. બે પાછળ આવે છે આમ જો, હા હા બટાબટી આવે હો. પણ અમારા મુંબઈથી આવ્યા છે મહેમાન જો. ઓહો તો હાલો હનુમાનનો ગાળો આવી ગયો.
હવે નથી લેવાનો સાની માની.
હાલો તો હનુમાનના ગાળે પૂગી ગયા છીએ જો, અને હવે દર્શન કરીને મળી ડાયરેક્ટ. તો દર્શન કરી લીધા છે ને એકચ્યુઅલીમાં સ્નેપું હાલે છે કે ભાઈ મુંબઈથી આવ્યા છે એટલે થોડી સ્નેપું જોઈને. એ અહીંયા પહેલી વાર આવ્યા છે આ લોકો.
કે છે કે આ બૂટ 15,000 ના હે, તો તમે કયો કમેન્ટ કરીને કે કેટલા હે?
કે તો ભાઈ કઈ કંપની છે?
નથી નથી બસ નથી ભાઈ.
ઓ પુમા. અમે ફોટોશૂટ કરવા આવી ગયા છીએ બધા. થોડું અમથું જ કરવાનું છે, 10-15 મિનિટ જ. આમ જો લોકેશન છે જોરદારનું. ફોટોશૂટ થઈ ગયું છે આનું. હા, સ્પેશિયલ એની હાટું જ આવ્યા હતા, કારણ કે મુંબઈમાં આવું લોકેશન જોવા ન મળે એટલે અમે અહીંયા આવ્યા હતા. તો ભાઈ થઈ ગયું કમ્પ્લીટ ભાઈ?
ઓકે ભાઈ.
હાલો, ભાસ્કર નામ છે એટલે કહી દઉં તમને.
હોન્ડા આવડે.
હોન્ડા આવડે ને એ તો હાંકતો હોય ને ક્યારેક મંદી આવી જાય. હવે ડાયરેક્ટ ભાગી અને એક નિશાળ છે ગુરુકુલ, ફંક્શન છે ગુરુકુલે, તો ન્યાય જાહું હાંજે. તો હાલો ડાયરેક્ટ મળી હાંજે. ભાસ્કર ને તો હાલો ફાઇનલી પૂગી ગયા છે.
હે પૈસા દેવા ભાસ્કર.
આ ગુરુકુલ છે અમારી નિશાળ. અહીંયા ભણ્યો કેટલો 10 થી 12 અહીંયા ભણ્યો છું, સોરી 9 થી 12. તો હવે જાય છે અમે બધા પબ્લિક. ચાલો આયલા જઈને તમને થોડો ઘણો ઝલક બતાવું એની.
तालियां बजती रहनी चाहिए।
હાલો તો અમે બધા આવ્યા હતા જો ફંક્શનમાં ને આ બધા મિત્ર મળી ગયા છે વેલ્યો, અને અમે બધા હારે જ ભણતા. આમાં અડધા તો ભાગી જાય છે કારણ કે એને મજા નથી આવતી. આને જોઈ લ્યો આ શખ્સ કોણ છે ઈ તમે.
બહુ શરમાઈ હે ભાઈ. કાઢો.